ઝઘડિયાના રાજપારડી ગામના મુસ્લિમ અગ્રણી ઇમ્તિયાઝ અલી સૈયદનું નિધન થતાં તાલુકાના હિન્દુ મુસ્લિમ અગ્રણીઓએ શોક વ્યક્ત કર્યો હતો. હિંમતનગરમાં અંતિમ વિધિમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાજપારડીના વેપારીઓએ પોતાની દુકાનો બંધ રાખી દુઃખ વ્યક્ત કર્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના મુસ્લિમ સમાજનો એક સિતારો ખરી પડ્યો હતો. ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે મુસ્લિમ અગ્રણી તેમજ સામાજિક આગેવાન ઇમ્તિયાઝ અલી સૈયદ બાપુનું આકસ્મિક નિધન થતાં રાજપારડીના નગરજનો સહિત ઝઘડિયા તાલુકામાં શોકનો માહોલ છવાયો હતો. ઇમ્તિયાઝ અલી સૈયદ હંમેશા જરૂરિયાતમંદોની મદદ કરતા હતા તેમજ સામાજિક અગ્રણી તરીકે તેમનું નામ મોખરે રહેતું હતું. કોરોના કાળ દરમિયાન ઇમ્તિયાઝ અલી સૈયદ અસંખ્ય જીવન ઉપયોગી કીટોનું વિતરણ કર્યું હતું તેમજ ચોમાસા દરમિયાન નર્મદા કાંઠાના ગામો પૂરગ્રસ્ત બનતા ત્યારે આ સૈયદ સાહેબ પોતે સ્થાનિકો માટે રહેવા તથા જમવાની વ્યવસ્થા કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ આપતા હતા. સૈયદ સાહેબની અંતિમ વિધિ તેમના વતન હિંમતનગર ખાતે આજે સવારે આઠ વાગે યોજાઈ હતી, જેમાં રાજપારડી તેમજ તાલુકા સહિત હિંમતનગરના હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ સાથે તેમના ચાહવાવાળા લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સૈયદ સાહેબે આકસ્મિક આ ફાની દુનિયાને અલવિદા કહેતા ઝઘડિયા તાલુકાના રાજપારડી નગરના દુકાનદારોએ પોતપોતાની દુકાનો બંધ પાડી દુઃખ વ્યક્ત કર્યું હતું. ઇમ્તિયાઝ અલી સૈયદના આકસ્મિક નિધનથી રાજપારડી સહિત ઝઘડિયા તાલુકામાં તેમના ચાહવાવાળાઓની આંખો ભીની થઈ હતી. સાથે તેઓને સૈયદ સાહેબની ખોટ પુરાય નહીં તેમ જણાવ્યું હતું. ઝઘડિયા તાલુકાના હિન્દુ મુસ્લિમ રાજકીય તેમજ સામાજિક આગેવાનોએ આ દુઃખની ઘડીમાં શ્રદ્ધાંજલિ અર્પી પરિવારજનોને સાંત્વના પાઠવી પ્રાર્થનાઓ ગુજારી હતી.